નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાર આઠ બે હજાર પચીસ છે અને આપણે કેનેડાના એડમન્ટનમાં આવેલા એક મોટો કોસ્કો સ્ટોર છે એની મુલાકાતે આવ્યા છે. સામે વાંચો તો તમે એને કોસ્ટકો વંચાય, પરંતુ અહીંયા બોલવામાં બધા કોસ્કો જ કહે છે, એટલે આપણે કોસ્કો ટાઇટલમાં રાખ્યું છે. એનું જે વેરહાઉસ છે એના ટાઈમ અહીંયા જણાવ્યા છે. એટલો મોટો આ સ્ટોર છે કે અહીંયા દુનિયાભરની ચીજ વસ્તુઓ તમને એક જ સ્થળે મળી જાય અને એ પણ હોલસેલમાં. આપણે આ સ્ટોરની મુલાકાત લગભગ મહિના પહેલાં લીધી હતી અને લેટ અત્યારે વીડિયો શેર કરી રહ્યા છીએ. મિત્રો, આ કોસ્કોમાં ખરીદી કરવા માટે તમારે એનું મેમ્બરશીપ કાર્ડ જોઈએ. ગમે તે વ્યક્તિ અહીંયા અંદર આવીને ખરીદી કરે એવું છે નહીં, એના મેમ્બર્સ હોય એને જ અંદર આવવા દેશે. એટલે મેમ્બરશીપનું કાર્ડ હોય તો એ ચેક કરીને જ તમને ગેટ પરથી અંદર આવવા દેશે. મિત્રો, તમે જુઓ આ હોલસેલ સ્ટોર છે અને જુઓ ચાર સ્ટેપમાં ચાર માળની બિલ્ડિંગ હોય એટલી ઊંચાઈ સુધી માલ અહીં ખડકેલો છે. તમે જુઓ, અને દુનિયાભરની ચીજ વસ્તુઓ મળે છે. જો આંબાના લાકડામાંથી બનાવેલા વાસણ છે અને મેડ ઇન ઇન્ડિયા છે, એટલે ભારતીય પ્રોડક્ટ પણ તમને અહીંયા જોવા મળે છે. આ ઉપરાંત વિશ્વભરની અનેક કંપનીઓની અનેક ચીજ વસ્તુઓ અહીંયા તમને મળે છે. આપણે જે કિંજલબેનને ખરીદી કરવાની હતી એ બે ત્રણ વસ્તુ એમણે ખરીદી કરી છે અને આ ઉપરાંત પણ ગ્રોસરી અને બધી ઘણી બધી ખરીદી કરવાની છે. હવે આપણે જે કપડાનો વિભાગ છે એ તરફ આવ્યા છીએ, ત્યાં બધું જોઈએ છીએ. વિશાળ મોટું ક્લોથ કલેક્શન છે. અહીંયા તમે જોઈ શકો છો વિવિધ બ્રાન્ડના વિવિધ ટાઈપના અહીંયા કપડાં તમને મળે છે અને બહુ મોટો એરિયા છે જેમાં બધા આ કપડાં પ્રદર્શનમાં રાખ્યા છે અને એમાંથી તમારી પસંદગીના કાપડ કપડાં લઈ શકાય છે. આ તમે જુઓ, બીજી જીવન જરૂરિયાતની ઘર વખરીની ચીજ વસ્તુઓનું અહીંયા કલેક્શન છે. વિવિધ પ્રકારના હોલસેલમાં અહીંયા તમને આવા સાધનો, વાસણો આ બધું મળે છે.
જથ્થાબંધ આપણે કહીએ છીએ એવી ખરીદી અહીંયા વેપારીઓ પણ આવીને કરી જાય છે. અને એડમન્ટનથી ત્રણસોથી પાંચસો, છસો, સાતસો કિલોમીટર સુધીના લોકો અહીંયા ખરીદી માટે આવે છે. અને આપણે જે યલો નાઇફ છે ત્યાંથી લગભગ આ સોળસો કિલોમીટર દૂર એડમન્ટન છે, અને તેમ છતાં અહીંયાથી પણ ઘણા બધા ખરીદી માટે એડમન્ટન જાય છે. આ સરસ દીવડા પ્રગટાવવાનું છે અને એ આ દીપ પ્રગટાવવાથી ઘરમાં પ્રકાશ તો આવે પણ સાથે ઉર્જા પણ, ઉર્જાવાન ઘરનું વાતાવરણ બને છે. તમામ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ વિવિધ કંપનીની અને વિવિધ દેશની અહીંયા તમને પ્રોડક્ટ જોવા મળે છે. અહીંયા તમને વિવિધ નાના ઉદ્યોગ અથવા કાફે, રેસ્ટોરન્ટ એ માટે મોટા જથ્થામાં, મોટા માત્રામાં તમને અહીંયા આ સ્ટોક અહીંયા ઉપલબ્ધ છે, એટલે ખરીદી કરી શકાય છે. પરંતુ એ માટે અહીંનું મેમ્બરશીપ કાર્ડ હોવું જોઈએ. કિંજલબેનના મમ્મી છે અને આ નાનકડી દીકરી એ સૂઈ રહી છે. અહીંયા તમામ ચીજ વસ્તુઓ ઉપલબ્ધ છે અને જથ્થાબંધ અહીંયા વિવિધ પ્રોડક્ટ વિવિધ કંપનીની જોવા મળે છે. જો આ કપડા વિભાગ છે અને અહીંયા બધો શાવર ને એ બધાની લેટેસ્ટ આધુનિક જે બનાવટ હોય એ ટાઈપના બધા સાધનો અહીંયા મળે છે. નવી ટેકનોલોજી અથવા સંશોધન દ્વારા જે નવા ટેકનિકલ સુધારા સાથેના જે સાધનો હોય એ પણ નવા નવા જે વર્ઝન આવે છે એ પણ અહીંયા વેચાણમાં રાખવામાં આવે છે. તમે જુઓ કેટલો મોટો સ્ટોક છે અને વેપારીઓ પણ અહીંયા આવીને ખરીદી કરી જાય છે. જો અહીંયા વિવિધ જનરેટર ને એ બધું છે અહીંયા આગળ. મિત્રો, આ એટલો મોટો વિશાળ સ્ટોર છે અને તમામ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. અહીંયા વિવિધ મનોરંજન શોખ અને પોષતી પણ ચીજ વસ્તુઓ છે અને ખાણીપીણીને પણ બધી વસ્તુઓ મળે છે. જો પાણીપુરી, પકોડી માટેની જથ્થાબંધ અહીંયા વ્યવસ્થા છે વેચાણ માટેની. અને તમે જુઓ આ કેટલો બધો માલનો સ્ટોક છે અહીંયા આગળ અને આવી અનેક લાઈનો છે અને અનેક પ્રકારની વિવિધ ચીજ વસ્તુઓના આ રીતે જથ્થાબંધ અહીંયા સ્ટોક છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આજુબાજુના ત્રણસો, ચારસો, પાંચસો કિલોમીટરના દૂરથી નાગરિકો અથવા વેપારીઓ આવી અને અહીંયા ખરીદી કરી જાય છે. જથ્થાબંધ છે, પરંતુ છૂટક આપણે જે ખરીદી કરવી હોય એ આપણે ખરીદી કરી શકીએ છીએ. અને અહીંયા જુઓ ટોયઝ, બાળકો માટેના રમકડાનો જથ્થો મોટા પ્રમાણમાં અહીં જોવા મળે છે.
અને મિત્રો, અહીંયા તમને ફળ, ફૂલ, શાકભાજી, ફાર્મસીની ચીજ વસ્તુઓ, કપડાં, વિવિધ સાધનો, આ બધું જ અહીંયા એક જ સ્થળે મળે છે. અને ખાણીપીણીનું તો તમને અહીંયા તમે બેકરી છે છે અહીંયા બેકરી પ્રોડક્ટ તમને હજાર પ્રકારની વિવિધ ખાણીપીણીની ચીજ વસ્તુઓ અહીંયા તમને જથ્થાબંધ મોટા સ્ટોકમાં અહીંયા તમને વેચાણમાં મળે છે. તમે જોઈ રહ્યા છો અત્યારે વિવિધ પ્રકારના બેકરી આઇટમની આ બધી અહીંયા પ્રોડક્ટ જોવા મળે છે. અને મિત્રો, એકત્રીસ ઓક્ટોબરે અમેરિકા, કેનેડા અને અન્ય દેશોમાં, પશ્ચિમી દેશો જે ખાસ છે ત્યાં હેલોવીન નામનો એક ખાસ તહેવાર આવવાનો છે. એટલે મૃતક આત્માઓ સાથે જોડાયેલો આ તહેવાર છે અને આ દિવસે લોકો પોતાના ઘરને બિહામણા બનાવે છે, એના સેટ એવા બનાવે છે. અને એ તહેવારની તૈયારી રૂપે અત્યારે બધા સ્ટોરમાં આવા કંકાલ ને ભૂત પિશાચને એવા રમકડા અને એવા પોશાકને એનું અત્યારે વેચાણ થઈ રહ્યું છે.
અને બધા ઇલેક્ટ્રિક ઉપકરણો હતા. અને અહીંયા હવે જો તરબૂચને એવું મોટા પ્રમાણમાં રાખવામાં આવ્યું છે. મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે અહીંયા ફળ, ફૂલ, શાકભાજી અને તમામ પ્રકારની ખાણીપીણીની ચીજો અહીંયા મળે છે. અને હવે તમે જુઓ બધી ખાણીપીણીની ચીજો કેવી છે એ થોડી ઝલક બતાવું છું.
અને હવે જુઓ અહીંયા આગળ બધા ડેરી પ્રોડક્ટની ચીજ વસ્તુઓ છે. મોટા પ્રમાણમાં અહીંયા સ્ટોક રાખવામાં આવે છે, કારણ કે આ જથ્થાબંધ માલનો વેપાર કરે છે અને હોલસેલ બધો આ મોટો બિઝનેસ છે. અને અનેક નાના નાના વેપારી આજુબાજુના નાના ટાઉનમાંથી આવીને અહીંથી ખરીદી કરી જાય છે. આ ઉપરાંત હોટલવાળા હોય, અન્ય ફેક્ટરી કંપનીવાળા હોય, તો એ બધા પણ મોટો જથ્થો અહીંથી લઈ જાય છે. એટલે અહીંયા મોટા પ્રમાણમાં તમે જુઓ એટલો મોટો વિશાળ મોલ છે અને એમાં બધી વિવિધ પ્રોડક્ટનો જથ્થો પણ કેટલો વિશાળ પ્રમાણમાં છે, આપ જોઈ શકો છો. કોઈ પણ ચીજ વસ્તુ છે એ તમને જથ્થાબંધ અહીંથી મળી જાય છે, એટલે એ પ્રમાણે જ અહીંયા સ્ટોક રાખવામાં આવે છે. અને એક ગામ હોય આપણું નાનું, એ ટાઈપનો આવડો મોટો આ સ્ટોર છે. હવે અલગ અલગ રો છે અને બધી જગ્યાએ બધી રોમાંથી આપણે પસાર થઈએ જ ધીરે ધીરે. સામે જો ફ્લાવર સ્પોટ છે. એટલે અહીંયા તમને જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ સાથે ફૂલ, જુઓ તમે ફ્લાવર્સના કેટલા મોટા કુંડાની એ છે, એ જથ્થાબંધમાં જ મળે છે. આ ઉપરાંત વિવિધ વનસ્પતિ, વિવિધ શાકભાજીના છોડ અને એ પણ તમને અહીંયા જથ્થાબંધમાં મળે છે. તમે જુઓ કેટલા વિપુલ માત્રામાં અહીંયા વિવિધ વનસ્પતિ, છોડ, વેલ, પાન એના કુંડા બધા જોવા મળે છે. અને હવે જે અહીંયા સ્ટોરની અંદર જે વિવિધ ચીજ વસ્તુઓનો જથ્થો છે એની થોડી ઝલક આપણે બતાવીશું.
અને મિત્રો, આપણે પણ જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ હતી એની બધી ખરીદી કરી છે. જુઓ, કિંજલબેન બધું આ લાવ્યા છે. આપણે અત્યારે એડમન્ટનમાં છીએ અને ત્યાંના સૌથી મોટા હોલસેલ સ્ટોરમાં ખરીદી માટે આવ્યા છીએ. ખરીદી સાથે આપણે આ મોટા સ્ટોરનું શૂટિંગ પણ કરવું હતું કે આવા ભવ્યથી ભવ્ય મોટા આવા સ્ટોર હોય છે, તો ખાસ કરીને આ જે વિપુલ માત્રામાં જથ્થો હોય છે અને હોલસેલ અહીંના કેવા સ્ટોર હોય એ બતાવવા માટે જ આ વિડીયો આપણે ખાસ શૂટ કર્યો છે. અને અહીંયા ટ્રોલી બેગ પણ કેટલી મોટી હોય છે તમે જુઓ છો, કારણ કે અહીંયા ખરીદી કરનાર જથ્થાબંધ જ ખરીદી કરતા હોય છે. અને તમે જુઓ, ચાર માળની આમ ચાર સ્ટેપમાં પેલા માલ સામાનનો જથ્થો ગોઠવ્યો હોય એવી આખી રો તમને દેખાય છે ને. આવી અનેક આવી લાઈનો છે, આવી રો છે અને બધામાં આપણે ફર્યા છે. અને લગભગ અહીંયા આ મોલની અંદર ત્રણથી ચાર કલાક સમય આ બધું જોવામાં તમારે જાય. અને જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ તમારે ખરીદી કરવી છે એ બધું અહીંયા ફરીને ખરીદી કરો તો પણ તમારે બે ત્રણ કલાક થઈ જાય. અને અહીંયા જુઓ, તૈયાર સરસ બુકે ગુલાબ છે અને અન્ય વિવિધ રંગબેરંગી ફૂલના બુકે તૈયાર કરાયેલા છે અને એ પણ જથ્થાબંધ જ છે. અને આપણે જે ખરીદી કરી લીધી છે હવે અને ધીરે ધીરે હવે કાઉન્ટર તરફ જવાનું છે બિલ બનાવવા માટે. અત્યારે અહીંયા બધું ટોટલી લગભગ ડિજિટલ પેમેન્ટ જ થાય છે ને રાજ આવી ગયા છે અને એ ટ્રોલી લઈ અને હવે કાઉન્ટર તરફ જશે, બિલિંગ વિભાગ તરફ. અને કિંજલ બેન એના મમ્મી છે તો નાની દીકરીને લઈ અને પેલું ટ્રોલ લઈ અને ધીરે ધીરે આગળ આવી રહ્યા છે. અહીંયા જો બધું બિલિંગ થાય છે. નાનકડી દીકરી હવે કંટાળી હશે, બે ત્રણ કલાક ઉપર થઈ ગયું છે અહીંયા આગળ. પરંતુ આપણે પણ અહીંયા મોટો મોલ છે અને કઈ કઈ વસ્તુઓ મળે છે એ માટે ખાસ બધું જોવાનું હતું અને ખરીદી પણ કરવાની હતી. એટલે ખરીદી તો કરી, પણ એ સાથે આપણે મોલમાં ફરી અને એનું શૂટિંગ પણ કર્યું છે કે કેટલો ભવ્ય એક મોટું ગામ, આપણું નાનું ગામ હોય એવું આટલો મોટો મોલ છે, તમે જોઈ શકો છો. હોલસેલ મોટો આ સ્ટોર છે. અને અહીંયા જો આપણું હવે બિલિંગ થશે અને એનું ડિજિટલ પેમેન્ટ કરવાનું હોય છે, એટલે અહીંયા અત્યારે બધું બિલિંગ થઈ રહ્યું છે અને એનું પેમેન્ટ કરી અને હવે આપણે બહાર આવ્યા છે. અને બહાર આ કોસ્કો જે સ્ટોર છે એનું જ અહીંયા લીકર શોપ છે, દારૂની દુકાન. એટલે એડમન્ટનમાં આ મોટી જે સ્ટોર છે એના લીકર શોપ કેવો હોય છે એના માટે પણ આપણે થોડી આ લીકર શોપનું શૂટ કર્યું છે, દારૂની દુકાનનું. તો મિત્રો, આ કેનેડાના એડમન્ટન શહેરમાં આવેલા કોસ્કો હોલસેલ સ્ટોરનો આ વીડિયો આપણે શેર કરીએ છીએ. આ વીડિયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.